સવાલ નંબર 1, શૂઝ સાફ કરવા માટે કયા ફળનો ઉપયોગ થાય છે? એ લીચી, બી કેરી, સી સફરજન, ડી કેળા. સાચો જવાબ છે ડી કેળા. સવાલ નંબર 2, દિવસ દરમિયાન વધુ પડતી ઊંઘ લેવાથી કયા રોગો થાય છે? એ મોટાપા, બી સંધિવા, C cancer, D blood pressure. સાચો જવાબ છે બી સંધિવા. સવાલ નંબર 3, માતા સીતા લંકામાં કેટલા દિવસ રોકાયા હતા? એ 110 દિવસ, બી 228 દિવસ, સી 365 દિવસ, ડી 435 દિવસ. સાચો જવાબ છે ડી 435 દિવસ. સવાલ નંબર 4, મુકેશ અંબાણીનો જન્મ કયા દેશમાં થયો હતો? એ ભારત દેશ, બી પાકિસ્તાન દેશ, સી યમન દેશ, ડી અમેરિકા દેશ. સાચો જવાબ છે સી યમન દેશ. સવાલ નંબર 5, દૂધવાળી ચા સાથે કયું ફળ ખાવાથી માણસ મરી શકે છે? એ લીંબુ, બી બદામ, સી સફરજન, ડી બટાકા. સાચો જવાબ છે એ લીંબુ. સવાલ નંબર 6, વિશ્વમાં કયા રોગથી સૌથી વધુ મૃત્યુ થાય છે? A sugar, B cancer, C heart attack, D blood pressure. સાચો જવાબ છે સી હાર્ટ એટેક. સવાલ નંબર 7, હિન્દુ લોકો ક્યાં પૂજા કરે છે? એ મસ્જિદ, બી ચર્ચ, સી મંદિર, ડી ગુરુદ્વાર. સાચો જવાબ છે સી મંદિર. સવાલ નંબર 8, કયા દેશમાં ઇન્ટરનેટનો ઉપયોગ કરવો ગેરકાયદેસર છે? એ ચીન, બી કોરિયા, સી મ્યાનમાર, ડી આઇસલેન્ડ. સાચો જવાબ છે સી મ્યાનમાર.
દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.